દિવસ બાદ આપ નેતા ચૈતર વસાવા જેલની બહાર આવ્યા છે. ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટીની આજે મોટી સભા. આજે આમ આદમી પાર્ટી આદિવાસી વિસ્તારમાં શક્તિ પ્રદર્શન કરશે. Vadodara જેલ બહાર મોટી સંખ્યામાં સમર્થકોનો જમાવડો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. મહત્વપૂર્ણ સમાચાર Vadodara થી સામે આવી રહ્યા છે કે જ્યાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા એ જેલમાંથી આજે બહાર આવવાના છે અને તેને લઈને Vadodara સેન્ટ્રલ જેલ ખાતે મોટી સંખ્યામાં સમર્થકો એ પહોંચી ચૂક્યા છે. આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા એ જેલની બહાર નીકળશે. જો કે ચૈતર વસાવા એ જેલની બહાર આવી ચૂક્યા છે અને 80 દિવસ બાદ આપ નેતા ચૈતર વસાવા જેલની બહાર આવ્યા છે. ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટીની આજે મોટી સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આમ આદમી પાર્ટી આદિવાસી વિસ્તારમાં શક્તિ પ્રદર્શન કરશે. એક તરફ ચૈતર વસાવા એ જેલમાંથી મુક્ત થઈ ગયા છે અને બીજી તરફ આમ આદમી પાર્ટીના નેતાઓનું આ શક્તિ પ્રદર્શન. Vadodara જેલ બહાર મોટી સંખ્યામાં સમર્થકોનો જમાવડો છે. Vadodara જેલથી સભા સ્થળ સુધી આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓની હાજરીની અંદર શક્તિ પ્રદર્શન કરવામાં આવશે. ડેડિયાપાડાના લોકો એ વસાવાના સમર્થનની અંદર Vadodara જેલ ખાતે આવી પહોંચ્યા છે. મોટી સંખ્યામાં ત્યાં સમર્થકોએ ઉમટી પડ્યા છે. આમ આદમી પાર્ટીના ઝંડાઓ છે, ઢોલ નગારા સાથે ચૈતર વસાવાનું સ્વાગત કરવા માટે કાર્યકર્તાઓ તૈયાર છે. છેલ્લા 80 દિવસ કરતા વધારે સમયથી ચૈતર વસાવા જ્યારે જેલની અંદર બંધ છે ત્યારે આજે લોકોની અંદર ઉત્સાહ પણ વધુ જોવા મળી રહ્યો છે. આ દ્રશ્યો સીધા અમે આપને Vadodara સેન્ટ્રલ જેલના બહારના બતાવી રહ્યા છીએ કે જ્યાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, સમર્થકોનો જમાવડો ત્યાં જોવા મળી રહ્યો છે. બીજી તરફ આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ પણ ત્યાં પહોંચી રહ્યા છે. કાર્યકર્તાઓનો ઉત્સાહ એ હવે ધીરે ધીરે વધી રહ્યો છે, કેમ કે ચૈતર વસાવા કે જેને ડેડિયાપાડાની અંદર એટીવીટીની બેઠકની અંદર જે આખી એ બબાલ સર્જાઈ હતી એ બાદ Vadodara સેન્ટ્રલ જેલની અંદર તેઓ બંધ છે. આજે 80 દિવસ બાદ Vadodara સેન્ટ્રલ જેલની બહાર ચૈતર વસાવા આવશે. આપ જો આ ઢોલ નગારા સાથે તેમના સ્વાગત માટે Vadodara સહિત દક્ષિણ ગુજરાતના કાર્યકર્તાઓની અંદર ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ફૂલ હાર લઈને લોકો ત્યાં આવ્યા છે. મોટી સંખ્યામાં આ તમામે તમામ કાર્યકર્તાઓ ચૈતર વસાવાની રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ચૈતર વસાવા Vadodara સેન્ટ્રલ જેલની અંદરથી આવે. જો કે તેમનો પરિવાર એ સેન્ટ્રલ જેલની અંદર પહોંચી ચૂક્યો છે, બીડું પણ કોઈ જેલની અંદર પહોંચી ચૂક્યું છે. ચૈતર વસાવાએ તેમના પરિવાર સાથે હાલ એ જેલની બહાર થોડીક જ ક્ષણોની અંદર એ બહાર આવશે. જો કે બાદ કાર્યકર્તાઓનો ઉત્સાહ અને જોમ જોઈને ચૈતર વસાવા પણ એ જેલની બહાર મોટી સંખ્યામાં એ તમામ કાર્યકર્તાઓ કે જે તેમને આવકારવા માટે આવ્યા છે તેમની સાથે મુલાકાત કરે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે આદિવાસી વિસ્તારમાં આ એ આજે જમાવડો જોવા મળી રહ્યો છે, શક્તિ પ્રદર્શન જોવા મળી રહ્યું છે અને આ એ શક્તિ પ્રદર્શન કદાચ આવનારા સમયની અંદર ભારતીય જનતા પાર્ટીને નુકસાન પણ પહોંચાડી શકે. જો કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનની અંદર આજે જનમેદની ઉમટી પડી છે. એ જનમેદની મોટી મવા સુધી કે જ્યાં આમ આદમી પાર્ટીના નેતાઓએ સભાનું આયોજન કર્યું છે, શક્તિ પ્રદર્શનનું આયોજન કર્યું છે, ત્યાં સુધી એ મોટી સંખ્યામાં લોકો દરેક જગ્યાએ તેમનું સ્વાગત સન્માન કરે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે આ તમામની વચ્ચે આપણે જણાવી દઈએ, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા કે જેને એટીવીટીની બેઠકમાં બબાલ થઈ હતી, એ બબાલ બાદ તેમને જામીન મળ્યા છે. 80 દિવસ બાદ જ્યારે આજે જેલની બહાર આવી રહ્યા છે ત્યારે સૌ કોઈની નજરે તેમના ઉપર છે અને સાથે જ તેમને જે શરતી જામીન મળ્યા છે કે જ્યાં સુધી આ કોર્ટની પ્રોસિજર ચાલુ રહેશે ત્યાં સુધી તેમને તેમના મત વિસ્તારની અંદર પ્રવેશ ન કરવા દેવામાં આવે તે પ્રકારની શરત મૂકવામાં આવી છે. જો કે હવે જોવાનું રહેશે આગામી સમયમાં કે આ શરતને લઈને આગામી સમયમાં ચૈતર વસાવા અને તેમની ટીમે ગુજરાત હાઈકોર્ટની અંદર આ અરજીને પડકારે છે કે કેમ અને આ મામલે આગામી શું કઈ કાર્યવાહી થાય છે તેના પર સૌ કોઈની નજર છે. પરંતુ હાલ આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ એ વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે પહોંચી ચૂક્યા છે અને ચૈતર વસાવા એ જેલની બહાર એ હાલ આવી ચૂક્યા છે. થોડી જ વારની અંદર એ મધ્યસ્થ જેલની બહાર, વડોદરા સેન્ટ્રલ જેલની બહાર જે કાર્યકર્તાઓ આ ઊભા છે તેમની સાથે તે મુલાકાત કરશે, તેમનો ઉત્સાહ જે છે કાર્યકર્તાઓનો તે વધારશે, તમામે કાર્યકર્તાઓનું અભિવાદન પણ ઝીલશે અને આજે બરોબર બપોરે 12 કલાકે એક સભાને સંબોધન કરશે કે જ્યાં ચૈતર વસાવા એ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ નેતાઓની સાથે હાજર રહી આદિવાસી વિસ્તારની અંદર શક્તિ પ્રદર્શન પણ કરશે.